તો નિલેશ કુંભાણીના 3 ટેકેદારો સામે પોલીસમાં અરજી કરવામાં આવી. સુરત શહેર પોલીસમાં અરજી કરવામાં આવી. કલેક્ટર સૌરભ પારઘીને અરજીમાં આરોપી બનાવવામાં આવ્યા છે. ટેકેદાર રમેશ પોલરા, જગદીશ સાવલિયા આરોપી. આ ઉપરાંત ધ્રુવિન ધામેલિયાને પણ અરજીમાં આરોપી તરીકે મૂકવામાં આવ્યા છે. અશોક સદાશિવ પીંપળે દ્વારા આ અરજી કરવામાં આવી છે. અને વધુ વિગત સાથે સંવાદદાતા આઝમ સાલે આપણી સાથે જોડાઈ ગયા છે. જી આઝમ, શું વધુ વિગત?
જે રીતે આખો મામલો સામે આવી રહ્યો છે, ફરી એકવાર નિલેશ કુંભાણીની જે આખો બનાવ છે તે ફરી એકવાર ચર્ચામાં આવી ગયો છે. આવતીકાલે મતદાન છે અને આજે એક અરજી પોલીસ કમિશનરમાં કરવામાં આવી છે, કારણ કે સુરત લોકસભા બેઠક બિનહરીફ થઈ ગઈ છે અને ભારતીય જનતા પાર્ટીના મુખ્ય દલાલ જીતી ગયા હતા. આ આખો મામલો એવો હતો કે નિલેશ કુંભાણી જે છે પોતાની જે ટેકેદારો હતા તે એમના પોતાના ફોર્મ નથી એવું કહ્યું હતું, સાઈન નથી. આ બાબતે ક્યાંક છેતરપિંડી અથવા તો ભ્રષ્ટાચાર થયો હોવાની ગણ આવતાની સાથે નિલેશ કુંભાણી આજે 3 ટેકેદારો હતા તેમના સામે પોલીસમાં અરજી થઈ છે. તમારી સામે છે કે રમેશભાઈ બાવતનભાઈ પોલરા, જગદીશભાઈ નાનજીભાઈ સાવલિયા, ધ્રુવિત ધીરુભાઈ ધામલિયા ત્રણે ટેકેદારો હતા. નિલેશ કુંભાણીના સાથે જ ડોક્ટર સૌરભ પારઘી જે સુરત જિલ્લા કલેક્ટર છે તેમને પણ અરજીમાં આરોપી બનાવવામાં આવ્યો છે. ફરિયાદી જે છે તે પોતે અશોક સદાશિવ પીંપળે છે, જે સુરત કોંગ્રેસ લોકસભાના 4 વિધાનસભાના કન્વીનર પણ છે. જી.
જી બિલકુલ, આભાર આપનો.